નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIA માં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે કૉંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ સ્થીત રાજીવ ગાંધી ભવન ખાતે કૉંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ અને ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરતા જણાવ્યું હતું કે ગુજરાતના તમામ મોટા શહેરોમાં બીજેપી દ્વારા ગુંડાગીરી, કૌભાંડો અને ભ્રષ્ટાચારો બેફામ બનીને આચરવામાં આવી રહ્યા છે. રાજ્યની ગરીબ તેમજ નીચલા વર્ગની પ્રજાને જ હેરાન કરવામાં આવી રહ્યા છે. મોટા માથા ધરાવતા અને વગદાર વ્યક્તિને કોઈ કાયદો લાગુ પડતો નથી તેવું આ સરકારનું વલણ છે.
આરએનબીના કર્મચારીઓ અને સર્કિટ હાઉસના સુપરવાઇઝર અને મેનેજરોને આવી ચરબી કેમ ચડી હશે, એનો જવાબ એ રાજ્યના શ્રમ મંત્રીએ આ પ્રેસ કોન્ફરન્સના રિસ્પોન્સમાં આપવો જોઈએ એવી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માગણી કરું છું અને માગણી કરું છું કે આ ફરિયાદનો રાજકોટ શહેર પોલીસ કમિશનર અને કન્સર્ન પોલીસ સ્ટેશન કોગ્નિઝન્સ લઈને તાબડતોબ આનો ગુનો દાખલ કરી એ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરની સામે ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરે. બીજી વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ એમાં હું એક વાત ઉમેરવા માંગુ છું કે છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ શહેરમાં સુભાષ બ્રિજ, કેશવનગરમાં ઝૂંપડા તોડ્યા, એ જ પ્રમાણે રાજકોટમાં લારી ગલ્લા અને પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના મેળાપીપણામાં આહિર સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી વીણી વીણીને ચિહ્નિત કરીને જેમણે કોંગ્રેસને વોટ આપ્યો અને ભાજપની વિરુદ્ધમાં ચૂંટણીના કામ કર્યું, એમની રેકડીઓ હટાવી, એમની લારીઓ હટાવી, એમની હોટલો તોડી પાડવી, એમના પાનના ગલ્લા હટાવી દેવા, એમના મકાનો તોડી પાડવા, એમના વરંડા તોડી પાડવા, એમની દિવાલો પર બુલડોઝર ફેરવું અને ઉત્તર ગુજરાતમાં તબેલા કહીએ અને સૌરાષ્ટ્રમાં ઢાળિયા કહીએ એમ ઢોર રાખવા માટેના ઢાળિયાઓ પણ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે તોડી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી ઉના જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના ત્રણસો બે ના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેકડી વાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો.
આ મુદ્દે સતત લડી રહેલા અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોડીનારની અનામતની બેઠકના ઉમેદવાર મહેશ મકવાણા, જેની ઉપર દિનુ બોઘા સોલંકીના માણસોએ એકથી વધારે વખત કથિત રીતે હુમલો કરેલો, એમણે ત્રણ ત્રણ ચાર મહિના હોસ્પિટલાઇઝ થવું પડેલું. એમની ઉપર તાજેતરમાં લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે કોંગ્રેસ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર છે, જે પર્યાવરણવાદી છે, જે માનવ અધિકારનો કાર્યકર્તા છે, જે સર્વ સમાજના લોકો માટે કોડીનાર, ગીર સોમનાથના સૌરાષ્ટ્રમાં લડે છે, જેને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અનેક પબ્લિક ઇન્ટરેસ્ટના કામો કર્યા, અનેક જાહેર રીતે ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી છે, એ મહેશ મકવાણાની ઉપર લૂંટનો ગુનો દાખલ કરી કોડીનાર પોલીસે, ગીર સોમનાથ પોલીસે એ ભાજપના ઇશારે એમને જેલમાં નાખી દીધા છે. આ પ્રકરણમાં ઉલ્લેખનીય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રક્ચરના માળખાને તોડવા માટે જ્યારે પોલીસ તંત્ર, પ્રશાસન ગયું, ત્યારે આગલા દિવસે સાંજે ત્યાંના એસડીએમ, નાયબ કલેક્ટર પોતે ફોન કરીને મહેશ મકવાણાને ડેમોલિશનના સ્થળ ઉપર હાજર રહેવા જણાવેલું. એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. અને સવાલ પૂછવા માંગુ છું કે ડેમોલિશનના સ્થળ ઉપર ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે મહેશ મકવાણા ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો, આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી?
SKYNET media, Ahmedabad.